બંદીમાં કેવા બાંધી લીધા નંદલાલાને. ખબર છે આપણા પાસે કેટલા રૂપિયા પડ્યા છે? બસો રૂપિયાની પડી છે. આ બાપ, હા, આ કહેવત ઇંગ્લિશમાં હોય તો મારે શું કરવું?
સો મચ. આપણે જે પ્રતીક્ષા કરી રહ્યા છીએ લાલો ફિલ્મના.
અરે દીવાનો મુઝે પહેચાનો.
ઓએ તગરી હૈયું કે દ્વાર કે જાવું.
केसीसी किरमाणी क्रिकेट क्लब के द्वारा प्रारंभिक बल्लेबाज
કરણ સર સ્ટેજ ઉપર બેઠા છે અને ગીતા રબારીબેન પણ આવ્યા છે, poonambenmadam પણ છે. હું ને આશીષ બે આવી ગયા હતા. મેચ જો ભાઈ, એક ઇનિંગ પૂરી થઈ ગઈ છે અને બીજી અત્યારે ચાલુ છે. આપણો પ્લાનિંગ છે કે ભાઈ આજે સેલ્ફી લેવી છે, ગમે એ થાય. ગાડી છે ભાઈ ગીતાબેન રબારીની ઇનોવા ક્રિસ્ટા, હજી આગળ છે. કઈ કઈ છે જો તો, એક આ આવી છે, આ છે પૂનમબેન માડમની લગભગ મારા હિસાબ પ્રમાણે. આ છે એક ફોર્ચ્યુનર છે એક, આ એમએલએ આ છે ભાઈ પૂનમબેન માડમની. હજી બારે પણ ગાડી.
साथ साथ का जाना है और हमारी जो पूरी टूर्नामेंट टीम है उनका भी अच्छा साथ। एक मिनट માટે ખાલી સાહેબ ખેલ મહોત્સવ બે હજાર પચીસ નો છેલ્લો બોલ फाइनल समारोह होता है इस तरह का खेल यहाँ पर। हाँ, इसका ये मुकाबला चौदह रनों से जीत लिया है वामदेव इलेवन Jamnagar Jamnagar versus Vamdev eleven.
હાજી બેન, ચાલો મ્યુઝિક બંધ, મ્યુઝિક બંધ, મ્યુઝિક બંધ, please. Thank you so much. આપણે જે પ્રતીક્ષા કરી રહ્યા છીએ લાલો ફિલ્મના કરણ જોશી, જોરદાર તાળીઓ. ક્યા બાત હૈ.
જય દ્વારકાધીશ. ડાયલોગ બોલતા પહેલા આ ટુર્નામેન્ટ માટે, આયોજન માટે મેં આજે અ, આયોજનના કારણે જ્યારે અમે કંઈ નહોતા, અમે કંઈ નહોતા ત્યારે વિધાઉટ સીઈંગ અવર ફિલ્મ, અમારી ફિલ્મ જોઈ નથી બેને, પણ એમને ટ્રેલર એટલું ગમી ગયું હતું, અમને કોઈ ઓળખતું જ નહોતું ત્યારે, પણ બેને આંધળો વિશ્વાસ મૂકીને અમને.
તમારી ડિમાન્ડ એટલી બધી છે કે એવું લાગે કે લાલો ફિલ્મના જેટલા ડાયલોગ છે બધા જ આ લોકો અહીંયા પૂરા કરવા પડશે.
અરે દીવાનો મુઝે પહેચાનો, કાઢો મને કાઢો, અહીંયા હલવાણો, કાઢો મને કાઢો, કાઢો રે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. Love you Jamnagar, love you ma'am. અભિવાદન કરવાનો તમને મોકો નતો મળ્યો, પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમને આ સ્ટેજ આપવા માટે. Thank you so much, thank you, thank you.
જી,
અને કદાચ ભગવાને અમને એમના ભાઈબંધ બનાવી જ લીધા છે, તો એ ડાયલોગ રિપીટ કરીશ તમારા માટે, ઠીક છે? પ્રભુ, મારે કોઈ ભાઈબંધ નથી, તમે મારા ભાઈબંધ બનશો? Thank you, thank you. અને પ્રભુએ ખરેખર અમને અમારા ભાઈબંધ બનાવી લીધા છે.
ભાઈબંધ બનાવ્યા.
તો જય દ્વારકાધીશ, thank you Jamnagar.
જી,
Dwarkadhish, જય દ્વારકાધીશ. સૌથી પહેલા તો જેમ કરણે કીધું એમ, કારણ કે અમે રસ્તામાં આવતા હતા ને ત્યારે જ અમે આ વાત ડિસ્કસ કરતા હતા કે અમે તો બહુ રાજી ખુશીથી આજે આવ્યા, કારણ કે મને એમ અમને એમ હતું કે એમાં કેવું છે કે એકસો વીસ કરોડ થઈ જાય ને ત્યારે તો બધા બાપ હા બા કહેવત ઇંગ્લિશમાં હોય તો મારે શું કરવું? હું જામનગરની જ દીકરી છું અને આપણું તો શહેર ક્રિકેટનું કહેવાય. રણજીતસિંહજી બાપુથી લઈને આપણા જાડેજા બાપુ, આજે આપણી તો ક્રિકેટની લેગસી છે અને આપણે એક વિઝનરી લીડર આપણા કહી શકાય કે જેને ફિલ્મમાં અમને અમે નહોતું ધાર્યું કે અમને સફળતા મળશે ત્યારે અમને સપોર્ટ કર્યો હતો. એવા જ વિઝનરી લીડર આપણી ક્રિકેટની લેગસી પણ આટલી સુંદર રીતે વધારે છે, એ જોઈને મને ખૂબ આનંદ થયો. અને બીજી વાત એ કે અમે આજે રાઉન્ડ ફરતા હતા ને તો હું જો રોઈ છું. તને ખબર છે આપણા પાસે કેટલા રૂપિયા પડ્યા છે? બસો રૂપિયાની પડી છે. જય હો, જય શ્રી કૃષ્ણ, જય હો.
જય હો જામનગર.
સુદામાને પૂછજો, મારું ના માનો તો તમે સુદામાને પૂછજો. દહીં બંદીમાં કેવા બાંધી લીધા નંદલાલાને. નંદના લાલાને મુરલી વાળાને, નંદના લાલાને મુરલી વાળાને, પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
મારી શેઠ મારી પણ ભગત બાપુ કહે છે, મારી મારા શબ્દોના એ મારા બાઈના પૂરા થયા હોજે, મારી તારા પરચાનો નહીં.
વિકાસના પંથે દોડે છે અમારું ગુજરાત. છે ખુશિયાલીને પ્રગતિની રફતાર, સુખ શાંતિ સમૃદ્ધિ આવે, ખુશિયા થઈ હજાર. ખુશિયા.